નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ સવારે અમૃત ભારત રેલવે સ્ટેશન યોજના અંતર્ગત ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિકાનેરથી સામખિયાળી રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું. ઉપરોક્ત સામખિયાળી રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યું, જેથી ભચાઉ, રાપર તાલુકાના પ્રવાસીઓ માટે સુવિધા ઉપલબ્ધ થશે. વરસાદ, ગરમી અને ઠંડીની સિઝનમાં પ્રવાસીઓ માટે આરામદાયક સવલત મળી રહે છે. આ કાર્યક્રમમાં કચ્છ અને મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના અધ્યક્ષ અને રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજા, ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, ભચાઉ શહેર ભાજપ પ્રમુખ વિશાલભાઈ કોટક, કચ્છ જિલ્લા ભાજપ મંત્રી વિકાસભાઈ રાજગોર, જિલ્લા પંચાયત સદસ્ય ઘેલાભાઈ આહિર, ભચાઉ નગરપાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડ અને રાજકીય આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન રેલવે સ્ટેશનના અધિકારી દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય મહાવીર સીબી રાણા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.